નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સિંધુ ભવન અને સીજી રોડ સાંજથી બંધ. એકત્રીસમી ડિસેમ્બરે નવા વર્ષની ઉજવણી દરમિયાન શહેરમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ પોલીસે સમગ્ર શહેરમાં બંદોબસ્ત ગોઠવ્યો છે, જેમાં પોલીસ કર્મચારીઓ અને ઉચ્ચ અધિકારીઓ સહિત નવ હજાર જેટલો સ્ટાફ મંગળવારે સાંજથી બંદોબસ્તમાં ગોઠવાશે. ઉપરાંત એકત્રીસ એકત્રીસ ડિસેમ્બરની રાતથી ફર્સ્ટ જાન્યુઆરીની રાત સુધી સિંધુ ભવન સીજી રોડ પર વાહનોની અવરજવર બંધ કરી દેવાનો નિર્ણય કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં બને છે છસો કરોડના પતંગ. ઉત્તર ભારતમાંથી વર્ષે દોઢ લાખ કારીગરો પતંગ બનાવવા માટે અમદાવાદ અને સુરત આવે છે. એકલું ગુજરાત રૂપિયા છસો પચાસ કરોડના પતંગ બનાવીને સમગ્ર ભારતનું પંચાણું ટકા માર્કેટ ગુજરાત અને એમાંય ખાસ કરીને અમદાવાદ અને સુરતના હાથમાં છે. શિયાળામાં આકાશમાં પતંગો દેખાવાના શરૂ થાય છે, જે જાન્યુઆરીની ચૌદમી અને પંદરમી સુધી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે સર્વોચ્ચ સ્તરે દેખાતા જ સમગ્ર તહેવાર અનેક યાદો સાથ શમી જાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીએસટી પછી તેલ અને સાબુ પરનો ટેક્સ ઘટ્યો. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે જીએસટીએ જરૂરી ચીજવસ્તુઓ પર ટેક્સ નથી લગાવ્યો. જીએસટી પહેલા વેટ અને એક્સાઇઝ ડ્યુટી જેવી રાજ્યોની પોતાની સિસ્ટમ હતી, માટે એ કહેવું ખોટું છે કે જીએસટીના કારણે તમામ સાબુ, તેલ અને કાંસકા પર ટેક્સ લાગે છે. હું નિશ્ચિતપણે કહી શકું છું કે જીએસટી પછી આ તમામ ઉત્પાદનો પરનો ટેક્સ ઓછો થયો છે. જીએસટીએ સમગ્ર દેશમાં કરવેરા સરળ અને સમાન બનાવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હવામાન વિભાગની નવી આગાહી. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં ઠંડી વધશે, સાથે વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન વિભાગ મુજબ ઉત્તરથી પૂર્વ પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત છે. બીજી તરફ અંબાલાલ પટેલે દસ જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની આગાહી કરી છે. દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમએ એક હજાર પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી ફાળવણીની મંજૂરી આપી. સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યની સાત મહાનગરપાલિકાઓ, ત્રણ શહેરી વિસ્તાર વિકાસ સત્તામંડળ અને ક તથા ડ વર્ગની નાની નગરપાલિકાઓ સહિત સત્તર નગરપાલિકાઓમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાના વિવિધ ઘટકો અંતર્ગત કુલ એક હજાર પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા ફાળવવાની એક એક જ દિવસમાં મંજૂરી આપી છે, જેનાથી વિવિધ વિકાસના કામો હાથ ધરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના એકમાત્ર લાઇટ હાઉસ પ્રોજેક્ટની ગુણવત્તા પર ઉઠ્યા સવાલ.
રાજકોટ સ્માર્ટ સિટીમાં ભ્રષ્ટાચાર થવા થવાની માહિતી સામે આવી છે. અહીં એકસો અઢાર કરોડના ખર્ચે તૈયાર કરેલા લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ છે, જે માલાણી કન્સ્ટ્રક્શને બનાવ્યું છે. લાઇટ હાઉસ પ્રોજેક્ટમાં બે વર્ષમાં જ ગાબડા પડવા લાગ્યા છે. પોપડા અને તિરાડો પડવાની સાથે ગટર ઉભરાવાની સમસ્યા થઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પેટ્રોલ અને ડીઝલ પર થઈ શકે છે મોટી જાહેરાત. સીઆઈઆઈએ પેટ્રોલ અને ડીઝલ પરની એક્સાઇઝ ડ્યુટી ઘટાડવાની માંગ કરી છે. કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીએ જણાવ્યું હતું કે હાલમાં central excise petrol price excise ડ્યુટીમાં એકવીસ ટકા હિસ્સો ધરાવે છે, જ્યારે ડીઝલની કિંમત એક્સાઇઝ ડ્યુટીમાં અઢાર ટકા હિસ્સો ધરાવે છે. કાચા તેલની આંતરરાષ્ટ્રીય કિંમતોમાં ચાલીસ ટકાનો ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવા વર્ષમાં મહિલાઓને ભેટ. નવા વર્ષમાં મહિલાઓ માટે ખાસ સમાચાર છે. દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓને એક હજાર રૂપિયાની જગ્યાએ એકવીસો રૂપિયા મળી શકશે. ઝારખંડ સરકારે મહિલાઓને પચીસો રૂપિયા આપવાનું શરૂ કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જોરદાર ઠંડી, શાળાઓ બંધ. ઉત્તર ભારતમાં ઠંડીની તીવ્રતા વધી છે. યુપીની તમામ પ્રાથમિક શાળાઓ આજથી પંદર દિવસ માટે બંધ રહેશે. મધ્યપ્રદેશમાં આજથી પાંચ જાન્યુઆરી સુધી, રાજસ્થાનમાં પાંચ જાન્યુઆરી સુધી, ઝારખંડમાં પાંચ જાન્યુઆરી તેમજ દિલ્હી અને હરિયાણામાં એક જાન્યુઆરીથી બે હજાર પચીસથી પંદર જાન્યુઆરી સુધી અને ઉત્તરાખંડમાં પાંચ જાન્યુઆરી સુધી શાળાઓ બંધ રાખવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી શાળાઓ બંધ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.